ખૂબ સરસ એવા આજે વધેલી રોટલીના બે પ્રકારના નાસ્તા જોશું. આમ તો રોજબરોજ આપણા ઘરમાં રોટલી વધતી જ હોય છે, પરંતુ જો ક્યારેક રોટલી થોડીક વધારે વધી જાય ને ત્યારે આ નાસ્તો બનાવજો, ખૂબ સરસ બને છે. અને બાળકોને તો એટલો ભાવવાનો છે ને કે વારે વારે તમને યાદ દેવડાવશે કે આ નાસ્તો બનાવો તો, કેમ કે ટેસ્ટમાં એટલો સરસ બને છે. તો જો 8 રોટલી છે, પરંતુ રેસીપી શરૂ કર્યા પહેલાં છે ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ બેલ બટન પર ક્લિક કરજો, જેથી બધી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. તો જુઓ, રોટલી છે ને એને આપણે ટુકડા કરવાના છે. તો નાના નાના ટુકડામાં રોટલીને આપણે આ રીતે કરી લેવાની છે. તમે કહેશો કે આ રીતે તો આપણે ઘરમાં ગુજરાતીઓ શાક બનાવતા હોઈએ છો, તો શાક નહીં, પરંતુ આજે ખૂબ સરસ એવી એક નવી જ વેરાયટી જોશું. તો જુઓ, રોટલીને મેં મિક્સર જારમાં ઉમેરી દીધી છે. હવે આ રોટલી છે ને તેનો પાવડર કરી લેવાનો છે. તો જુઓ, સરસ એવો પાવડર થઈ ગયો છે અને આ રોટલી છે ને ઠંડી હોય ને એટલે તેનો પાવડર એકદમ આસાનીથી થઈ જતો હોય છે. તો આ રીતે ઝીણો પાવડર કરી લેવાનો છે. ત્યાર પછી અહીં જુઓ, મેં કોબીજ લીધી છે. તો અહીં તમારા મનગમતા શાકભાજી પણ તમે ઉમેરી શકો છો. અને કોબી મેં અડધી અત્યારે ઉપયોગમાં લીધી છે. હવે આ કોબી છે ને એને બે ભાગમાં આપણે આ રીતે ડિવાઈડ કરી દઈશું. તો ઘણીવાર એવું થાય કે બાળકો શાક અમુક ન ખાતા હોય તો અહીં આ શાક તમે અહીં ઉમેરી શકો છો આ વાનગીમાં. તો જુઓ, અત્યારે કોબીજ છે એને મેં સરસ આ રીતે નાના નાના ટુકડામાં સમારી લીધી છે. ત્યાર પછી બે ગાજર લીધા છે. તો ગાજરને ધોઈ લીધા છે. ત્યાર પછી ગાજરની છાલને આપણે ઉતારી લેવાની છે. તો જુઓ, આ રીતે બે ગાજર લેવાના છે. હવે તેના પણ આપણે ટુકડા કરવાના છે. તો જુઓ, અત્યારે ચોમાસું છે તો મકાઈ મળે, કેપ્સિકમ હોય, બીટ હોય, એવા બધા શાકભાજી તમે અહીં ઉમેરી શકો છો. ઇવન કે તમારા બાળકને ન ભાવતું શાક પણ અહીં તમે આ વાનગીમાં ખવડાવી શકો છો. હવે જુઓ, ચોપર હોય તેમાં નાના નાના ટુકડા કરેલી કોબી છે તેને ઉમેરી દેશું. હવે એને સમારવાની એટલે છે કે ફટાફટ તમે ચોપિંગ કરી શકો છો. જો મોટા ટુકડા હોય ને તો પછી ખેંચવામાં તમને તકલીફ થાય. તો આ રીતે જો એકદમ ઝીણી ઝીણી આપણે કોબીને ચોપ કરી લેવાની છે. ત્યાર પછી જે રોટલીનો કરેલો ભૂકો છે તેમાં જ કોબીજને ઉમેરી દેવાની છે અને જેવી રીતે આપણે કેબીજને કરીને એવી જ રીતે ગાજરને પણ ચોપરમાં ઉમેરીને એકદમ ઝીણું ઝીણું આપણે ચોપિંગ કરી લેવાનું છે. જોઈ શકો છો તમે, એકદમ ચોપર મશીનમાં એકદમ ઝીણું સમારાઈ જતું હોય છે. આ રીતે તમે જો ચોપિંગ મશીન નથી તો પછી મિક્સર જારમાં પણ આ પ્રોસેસ કરી શકો છો. તો કોબીજ અને ગાજર ઉમેરી દીધા પછી 3 તીખા મરચાંના નાના ટુકડા ઉમેરી દેશું અંદર. ખૂબ સરસ તેનાથી સ્વાદ આવે છે. ત્યાર પછી 2 ચમચી જેટલું છીણેલું આદું લેવાનું છે. આદુ મરચાં ફૂલ હોય તો વાનગી ખૂબ ટેસ્ટી બને છે. હવે અડધી ચમચી જેટલો મરીનો ભૂકો લઈ લેવાનો છે અને 1 ચમચી જેટલું મીઠું લેવાનું છે. સાથે અહીં 1 ચમચી પ્રમાણે કશ્મીરી મરચું આપણે ઉમેરવાનું છે, જેથી થોડો કલર પણ સરસ આવે છે. હવે બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને જો આ રીતે દબાવતું જવાનું છે એટલે શાકભાજીમાંથી પાણી છૂટે અને રોટલીમાં સરસ એવું જો આ પ્રકારે બાઇન્ડિંગ આવી જાય. તમે આ રીતે સેજ બાઇન્ડિંગ ચેક કરશો ને તો સરસ એવો ગોળ બોલ વળી જાય છે. તો આ રીતે બાઇન્ડિંગ આવવું જોઈએ. ત્યાર પછી હવે આ નાસ્તો છે તેને થોડું ક્રિસ્પી બનાવવા માટે 1/3 કપ એટલે અડધાથી થોડોક ઓછો મેં ચોખાનો લોટ અને 1/4 કપ પ્રમાણે મેં રવો ઉમેર્યો છે. ન ઉમેરો તો પણ ચાલે, પરંતુ ઉમેરો ને તો થોડો ક્રિસ્પી બને છે અને ખાવામાં ખૂબ મસ્ત લાગતો હોય છે.
તો જોઈ શકાય છે કે એકદમ છૂટું છૂટું મિશ્રણ છે અને આ સમયે ટેસ્ટ કરી લેવાનો. તો જો થોડુંક મીઠું ઓછું લાગ્યું એટલે અડધી ચમચી મેં ઉમેર્યું છે. અહીં તમે લીંબુનો રસ પણ થોડોક ઉમેરી શકો છો. તો આ રીતે જો એકદમ છૂટું છૂટું છે, તેમ છતાંય તેમાં બાઇન્ડિંગ એટલું સરસ છે. જો આ રીતે તમે સેજ બોલ વાળો ને તો બોલ વળી જાય છે. તો આ રીતે બાઇન્ડિંગ એકદમ પરફેક્ટ છે. અને આ મિશ્રણના જો મેં આ રીતે છે ને બોલ પણ થોડાક વાળી લીધા છે, તો થોડાક મોટા બોલ વાળ્યા છે. તો આવી રીતે આપણે થોડાક બોલ વાળીને એક નાસ્તો બની ગયો છે આપણો. તેની આગળ પ્રોસેસ જોશું આપણે. અને જે બીજું મિશ્રણ વધ્યું છે ને તેની માટે એક સરસ એવો સોસ બનાવીએ. તો જો અડધી ચમચી પ્રમાણે સોયા સોસ લેશું વાટકીમાં, ત્યાર પછી 1 ચમચી પ્રમાણે શેઝવાન ચટણી લઈ લેવાની છે અને 1 ચમચી પ્રમાણે ચીલી સોસ લેશું અને 1 ચમચી પ્રમાણે ટોમેટો સોસ લઈ લેવાનો છે, જેનાથી ટેસ્ટ ખૂબ સરસ આવે છે. હવે આ બધું મિક્સ કરી લેવાનું છે અને એક સરસ એવો સોસ રેડી કરી લેવાનો છે. તો જો તમારી પાસે આમાંથી આ સોસ ન હોય તો તમે ખાંડેલું લસણ પણ નાખીને એકદમ ટેસ્ટી બનાવી શકો છો. ત્યાર પછી અહીં 1/4 કપ જેટલું પાણી ઉમેરી દેવાનું છે અને એક સરસ એવો મિક્સ સોસ બનાવી લેવાનો છે. તો આ રીતે જુઓ, એકદમ સરસ મિક્સ સોસ અહીં રેડી થઈ ગયો છે, જેનો ટેસ્ટ ખૂબ સરસ વાનગીમાં આવશે. તો આ રીતે સોસ બની જાય ને ત્યાર પછી જે આપણે વધેલું મિશ્રણ છે તેમાં આપણે આ સોસને ઉમેરી દેવાનો છે અને તેને મિક્સ કરી લેવાનું છે. તો જુઓ, અહીં છે ને બાઇન્ડિંગ આપણે ઢીલું લાવવાનું છે. જ્યારે બોલ્સ વાળ્યા ત્યારે જરૂર પૂરતું જ બાઇન્ડિંગ લાવ્યા હતા, પરંતુ આ મિશ્રણને હવે આપણે થોડું લૂઝ રાખવાનું છે. તો આ રીતે જુઓ, આપણે થોડુંક પાણી ઉમેરીને તેને સોફ્ટ કરી લીધું છે. હવે આ રીતે મિક્સ થઈ જાય ને ત્યાર પછી તેનું બાઇન્ડિંગ ચેક કરી લેવાનું. બહુ કઠણ લાગે તો એક્સ્ટ્રા પાણી ઉમેરી શકો છો અને જો બાઇન્ડિંગ ન આવે તો પછી તમે થોડોક વધારે ચોખાનો લોટ પણ ઉમેરી શકો છો. તો જુઓ, તવો લેવાનો છે આપણે. મેં નોનસ્ટિક તવો લીધો છે, જે ઢોસાનો તવો આવે તે જ લીધો છે. થોડું પાણી ઉમેરીને થોડું મિશ્રણ આપણે તેમાં મોટો ગોળ બોલ હોય એ પ્રમાણે મૂકી દેવાનું છે. ત્યાર પછી થોડું થોડું પાણી, એટલે 2થી 3 ચમચી જેટલું જે પ્રમાણે જરૂર લાગે એ પ્રમાણે લેવાનું અને આ રીતે તેને થેપીને થોડુંક રાઉન્ડ શેપ કરવાનો છે. તો અહીં જુઓ, કદાચ તમારું બાઇન્ડિંગ એમ લાગે કે ઓછું છે તો ચોખાનો લોટ એક્સ્ટ્રા ઉમેરી શકાય છે. તો આ રીતે તેને સરસ એવો શેપ આપી દેશો. જો બાઇન્ડિંગ ન હોય ને તો આપણે જ્યારે તેને પલટાવીને ત્યારે તે ખુલી જાય છે. હવે થોડું થોડું તેલ આપણે ઉપરથી છાંટીને બંને બાજુ તેને મીડિયમ ગેસ પર ક્રિસ્પી કરવાના છે. તો ખૂબ સરસ એવા જુઓ અહીં રોટલીના પેનકેક રેડી થઈ જાય છે, જે ટેસ્ટમાં ખૂબ સરસ બને છે. હવે જુઓ, તેલ છે તેને મેં ગરમ કરી લીધું છે. ત્યાર પછી તેને જો ટેમ્પરેચર આવું હોવું જોઈએ, એકદમ સરસ ગરમ કરવાનું છે. ત્યાર પછી ગેસની ફ્લેમ મીડિયમ કરીને આપણે જે બોલ્સ બનાવ્યા હતા તેને ફ્રાય કરી લેવાના છે. તો જો આ બોલ્સ કેવા છે ખબર છે? સેજે તેલમાં ખુલતા નથી, સેજે તળિયે ચોંટતા નથી અને એટલા સરસ ક્રિસ્પી બને છે કે ખાવાની તો એટલી મજા પડી જાય છે અને ટેસ્ટ પણ એટલો સરસ આવે છે કે બાળકોને ખૂબ જ ભાવવાના છે.
તો ખૂબ સરસ એવા જુઓ, એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરના તળી લીધા છે અને તેને કેચઅપ સાથે સર્વ કરી શકો છો અને જે પેનકેક બનાવ્યા છે તેને પણ તમે કેચઅપ સાથે ખાઈ શકો છો. તો ખૂબ જ સરસ એવા ટેસ્ટી મંચુરિયન બોલ્સ તમે રોટલીમાંથી બનાવી શકો છો અને વળી મેંદાની પણ અહીં જરૂર નથી પડતી અને ખ્યાલ પણ નથી આવતો કે રોટલી તમે આમાં ઉમેરી છે. આપણે કેટલી બધી રોટલી ઉમેરી છે તેમ છતાંય ખ્યાલ નહીં આવે. અને આ બંને પ્રકારના નાસ્તા રોટલીમાંથી તમે બનાવી શકો છો. તો કેવા લાગ્યા ફ્રેન્ડ્સ તમને આ બંને નાસ્તા? જો સારા લાગ્યા હોય તો ટ્રાય પણ કરજો, રેસીપીને શેર પણ કરજો અને ખૂબ સરસ આ પેનકેક પણ એટલા સરસ તમે બાળકોને ટિફિન બોક્સમાં પણ આપી શકો છો અને ટ્રાય ચોક્કસ કરજો અને શેર પણ કરજો. આવજો.